વિનોદ ચાવડાએ અંજાર, ગાંધીધામ, આદિપુરમાં ચૂંટણી પ્રચાર કર્યું. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કચ્છ જિલ્લાના અંજાર, ગાંધીધામ અને આદિપુર શહેર તાલુકા મધ્યે દેવદર્શન સાથે વિવિધ ગામોમાં બેઠકો યોજી આગામી લોકસભા ચૂંટણીમાં 100% મતદાન કરાવવાના સંકલ્પ એવમ જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત અને અંત્યોદય કલ્યાણના પ્રણને સંપૂર્ણપણે સિદ્ધ કરવા આહવાન કર્યું હતું. આ ચૂંટણી પ્રવાસમાં અંજાર તાલુકાના લાખાપર, ગાંધીધામ તાલુકાના મીઠી રોહર, આદિપુર શહેર તથા ગાંધીધામ શહેરનો સમાવેશ થાય છે. શ્રી વિનોદભાઈ ચાવડાએ ગાંધીધામ શહેર ભાજપ કાર્યાલય મધ્યે વિવિધ સમાજ અને પક્ષના આગેવાનો, હોદ્દેદારો અને તેમના સમર્થકોને ખેસ અને ટોપી પહેરાવી ભાજપમાં જોડાયા હતા. તેમજ પરમ પૂજનીય ભગવાન શ્રી દરિયાલાલ દેવની 851મી જન્મજયંતિના પાવન પર્વ નિમિત્તે અંજાર લોહાણા મહાજન, ગાંધીધામ લોહાણા મહાજન, ગાંધીધામ સિંધી સમાજ દ્વારા આયોજિત શોભાયાત્રા રવાડી, ગાંધીધામ લોહાણા મહાજન દ્વારા આયોજિત ભજન સંધ્યા, આદિપુર લોહાણા મહાજન દ્વારા આયોજિત સ્નેહમિલન પ્રસંગે ઉપસ્થિત રહી સમાજના સૌ લોકોને ચેટીચાંદ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી અને ગાંધીધામ આર્ય સમાજ દ્વારા આયોજિત રથયાત્રા પ્રસંગે હાજરી આપી હતી. તેમજ આદિપુર મધ્યે શ્રી કચ્છી ગુર્જર લુહાર જ્ઞાતિ મંડળ, વિશ્વકર્મા સમાજ, ખારવા સમાજ સાથે વિવિધ સમાજના આગેવાનો અને સમાજના લોકો તેમજ ભુજ તાલુકાના ધાણેટી ગામે શ્રી મેઘવંશી ગુર્જર બત્રીસી સમાજના આગેવાનો અને સમાજના લોકો સાથે બેઠક યોજી હતી. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, નગર અધ્યક્ષ તેજસભાઈ શેઠ, શહેર ભાજપ પ્રમુખ શ્રી પંકજભાઈ ઠક્કર, નગરપાલિકાના કાઉન્સિલર મિત્રો સાથે પાર્ટી આગેવાનશ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા.